જય શ્રી કૃષ્ણ, જય ખોડિયારમાં. મારું નામ છે રીચા ચુડાસમા. આજે કણબી સાતમનો તહેવાર છે. આજે આપણે કુલેર બનાવશું. કુલેર બે પ્રકારે બનાવી શકાય છે અને એકદમ સરળતાથી. તો ચાલો કુલેર બનાવવા જઈએ.
કુલેર બનાવવા માટે ગોળ, ઘઉંનો લોટ, ઘી, બસ આ ત્રણ વસ્તુની જરૂર પડે છે. હવે આપણે એક વાટકીમાં ઘઉંનો લોટ, ગોળ સ્વાદ અનુસાર, જેટલું તમારે મીઠું કરવું હોય એટલું, અને બે મોટી ચમચી ઘી. આ મિશ્રણને મિક્સ કરવા તમારે હાથનો જ ઉપયોગ કરવાનો છે, ચમચીનો ઉપયોગ કરવાનો નથી. તો તમે જોઈ શકો છો, આપણું કુલેર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે બીજી વાટકીમાં બાજરાનો લોટ લેશું. તેમાં ગોળ સ્વાદ પ્રમાણે, તમારે જેટલું મીઠું રાખવું હોય એટલું, બે મોટી ચમચી ઘી. આને પણ પહેલાંની જેમ હાથથી જ મિક્સ કરવાનું છે, ચમચીનો ઉપયોગ કરવાનો નથી. તો આ આપણું બાજરાનું કુલેર બનીને તૈયાર થઈ ગયું છે.
આમ આપણે બે પ્રકારે કુલેર બનાવી શકીએ છીએ. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.